પાકા 11 11.
માલ નબળો આવે ને તો પૈસા તમારે નહીં દેવાના.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15,
ઓહો, રંગોલી, આ રંગોલી આ.
17, 17 ભાઈ જગકા.
આ લ્યો ને ફોન, પછી આ માલ વહી જાય.
18, 19, 11 19 રંગોલી.
રંગોલી કરો, રંગોલી.
1119 રૂપિયા સુપરમાલ 3 નંબર.
હાલો બાપા.
11 છે ભાઈ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 11 25.
ભારત.
1125 રૂપિયા સુપરમાલ 3 નંબર.
હાલે ભાઈ અરવિંદ, કોઈ બસ 11 હો.
અરે 11 પાણી વાળવા ગયા હતા.
11 હો.
દઈ દો વિક્રમ ફૂલે જલ્દી. રવિ કરો ભાઈ, રવિ કરી નાખ આપણે.
1100 રૂપિયા પૂરા વિક્રમ ફૂલે.
પાકા 11. 1, 2, 2 સુધી 2, 3, 4, 5, 6, 7, 8, 11, 12, 15, 16, 16. બીજાના થયા, બીજાના થયા પણ 17, 18, 18 થયા, 18 થયા, 18. ભારત.
1118 રૂપિયા સુપરમાલ 3 નંબર.
પ્રવીણભાઈ બચુભાઈ લીંબોય. પાકા 11. હા, 11 11 11 ભાઈ સંજય.
હાલો સંજય.
બે જણા 1, 2, 3, 4, 5, 6, 7, 8 થયા સંજય. હાલો રવિભાઈ. 8, 9, 10, 11, 12, 13,
1114 રૂપિયા સુપરમાલ 3 નંબર, અમુક લીલો દાણો.